પટેલે ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરી છે. જેમાં જણાવ્યું છે કે મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા, નડિયાદ, આણંદ તેમજ વિભિન્ન ભાગોમાં હળવાથી ભારે વરસાદ તથા ઝાપટા પડવાની પણ શક્યતા રહેલી છે. તો આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. તેમજ ચીનમાં આવેલા પ્રચંડ વાવાઝોડાના કારણે બંગાળના ઉપસાગરનો એક પ્રવાહ છે જે વાવાઝોડું તરફ જતો હોય છે. વાવાઝોડું જમી જતા તેના કારણે બંગાળના ઉપસાગરમાં આવતા બંગાળનો ઉપસાગર વધુ સક્રિય થશે. મુખ્યમંત્રીના મોટા નિર્ણયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે ગુજરાતમાં નાગરિકોના કામ નહીં અટકે અને આ કામો કરવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિક સેન્ટર્સ ઊભા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર નગરની અંદર જે વસતા લોકોને એમને નગરપાલિકાના કામો કરવામાં પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિક સેન્ટરો ઊભા કરવામાં આવશે, જેમાં થતી નાગરિકો જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિક સેન્ટરની અંદરથી કરાવી શકશો. મુખ્યમંત્રીના મોટા નિર્ણય. ગુજરાત સરકાર રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. મુખ્યમંત્રીના મોટા નિર્ણય. 54 નગરપાલિકાઓને અગ્નિ શમન સાધનો અને વાહનોની ખરીદી માટે સરકાર દ્વારા 63 કરોડ રૂપિયાની કરી ફાળવણી કરવામાં આવી છે. 54 નગરપાલિકાઓની અંદર 71 ફાયર વાહનો અને સાધનોની ખરીદી માટે જીયુડીસી દ્વારા કરવામાં આવેલ છે અને આ નિર્ણય થકી સિટીમાં રહેલા લાખો લોકોને ફાયદો થશે. 2000નો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વર્ષે 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે, જે બે બે હજારના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે, એટલે કે દર વર્ષે ટોટલ 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે મુજબ 2000નો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો છે. પરંતુ ઘણા એવા બધા ખેડૂતો છે જેમને 2000નો હજુ સુધી 17મો હપ્તો મળ્યો નથી, જેનું પાછળનું કારણ છે, મુખ્ય કારણ છે ઈ કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી.
દેવામાફી અંગે જાહેરાત. ગુજરાતના ખેડૂતોના માથે 1 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં 147.51 લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે 1 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ પર લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી હતી. 14 તારીખ પહેલા કરી લ્યો આ કામ. ફ્રીમાં આધાર અપડેટ કરવાની સમય મર્યાદા પૂર્ણ થવા જઈ રહી છે. આવી સ્થિતિમાં જો તમે યુઆઈડીએઆઈની આ સુવિધાનો લાભ લેવા માંગો છો તો આ કામ જલ્દી પતાવી લ્યો. યુઆઈડીએઆઈએ 14 સપ્ટેમ્બર 2024 સુધી આધારને ફ્રીમાં અપડેટ કરવાની સુવિધા આપી છે. ત્યાર પછી તમારે કોઈપણ માહિતી ઓનલાઈન અપડેટ કરવા માટે ફી ચૂકવવી પડશે. યુઆઈડીએઆઈએ આધાર સંબંધિત છેતરપિંડીના કેસોને રોકવા માટે 10 વર્ષ કે તેથી વધુ જૂનું આધાર અપડેટ કરવાની સલાહ આપી છે. જનધન ખાતામાં 1.30 લાખ વીમો. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલ ખાતામાં ખાતાધારકને કુલ 1,30,000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે. અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકને જો 30,000 રૂપિયાનું સામાન્ય વીમા સાથે 1 લાખ રૂપિયાનું અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય છે તો તેને 30,000 રૂપિયા આપવામાં આવે છે અને જો આ અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય છે તો તેમને 1 લાખ રૂપિયા આપવામાં આવે છે, એટલે કુલ 1,30,000 રૂપિયા વીમો આપવામાં આવે છે. ગેમિંગ ઝોન અંગે સરકારનો મહત્વનો નિર્ણય. રાજકોટમાં થયેલ અગ્નિકાંડ બાદ સરકાર જાગી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગેમ ઝોનને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે. સરકાર દ્વારા હવે ગેમિંગ એક્ટિવિટી એરિયા અને કોમર્શિયલ બાંધકામમાં થતા ગેમિંગ એક્ટિવિટી એરિયા માટે અલગ અલગ પ્લાનિંગ અને રેગ્યુલેશનની જોગવાઈઓ કરવામાં આવી છે. અત્યાર સુધી આવું નહોતું. જેમાં રસ્તાની પહોળાઈ, મિનિમમ એરિયા, બાંધકામની ઊંચાઈ, પાર્કિંગ, સલામતીના ઉપાયો નક્કી કરવામાં આવ્યા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, ઘઉં, તુવેર, અડદ, મગફળી, સોયાબીન, ધાણા તેમજ ઘણા બધા પાકોની આવક થઈ રહી છે. જેમાં કપાસના ભાવ વિશે વાત કરવામાં આવે તો ખેડૂતોને આજે કપાસના ભાવ બીટીના બજારના ભાવ 1250થી લઈને 1712 રૂપિયા સુધીના બોલાયા હતા. જ્યારે ઘઉં લોકવન ઘઉંના ભાવ 538થી 584 સુધીના બોલાયા હતા. તેમજ ટુકડા ઘઉંના ભાવ 540થી 610 રૂપિયા સુધીના બોલાયા હતા. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.